ધોરણ 12 અથવા કોલેજના રનિંગ વિદ્યાર્થીઓ પોતાના કેરિયર આગળ વધે અને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી Ahmedabad ના દિનેશ હોલ ખાતે કેરિયર કાર્નિવલ ટોકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી યુપીએસસી અને જીપીએસસી માટે ટોચનું સ્થાન પ્રાપ્ત કરેલા ટોપરોને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ સેમિનારમાં યુપીએસસી 2024માં સમગ્ર ભારતમાં બીજા રેન્ક પ્રાપ્ત કરનાર હર્ષિતા ગોહેલ અને હાજર રહ્યા હતા અને સમગ્ર ભારતમાં આરટીમોટ સિદ્ધિ કરી કઈ રીતે પ્રાપ્ત કરી તેની રણનીતિ તથા પોતાની સફળતાની મુસાફરીનો અનુભવ શેર કરીને વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન પણ આપ્યું હતું.
જીપીએસસી અને યુપીએસસીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ અથવા તૈયારી કરવા માંગતા હોય એવા ધોરણ 12 પાસ અથવા કોલેજના વિદ્યાર્થીઓ હોય એમને તૈયારી અંગે માર્ગદર્શન, પરીક્ષાની રણનીતિ શું હોવી જોઈએ, પરીક્ષા પાસ કરવા માટે જે સફળ ઉમેદવારો આવ્યા છે એમના તરફથી એમની માર્ગદર્શનની આખી સ્ટ્રેટેજી શું છે એના વિશેની ચર્ચા કરવામાં આવી.
ક્યાં ક્યાંથી લોકો આવે?
આજે સમગ્ર ગુજરાતમાંથી ઘણી મોટી સંખ્યામાં લગભગ 800 જેટલા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમની અંદર પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં ધોરણ 12 પાસ અને તેની સાથે કોલેજમાં અત્યારે વિદ્યાર્થીઓ ભણતા હોય એવા વિદ્યાર્થીઓ આની અંદર જોડાયેલા છે.